Hello guys, GJ2 new બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે ઊંઝાથી કુકસ ગામ રામાપીરની બીજ ભરવા માટે જઈશું. તો ચાલો, હું પણ જાઉં છું ને તમને પણ દર્શન કરાવું રામાધણીના. જય રામાધણી.
આ મોંઘવારીના જમોના મારા આ ભલે છે ખર્ચા, રોમો પૂરું પાડે જાય છે, નથી નડતા ખર્ચા.
તો હેલો ગાઈસ, ન્યૂ GJ2 blog તમને સારો લાગ્યો હોય તો અમારા બ્લોગને લાઇક કરો, શેર કરો, બને એટલો સપોર્ટ કરો ને આવા ને આવા તમામ જગ્યાના ફરવા લાયક સ્થળો તમને જોવા મળતા રહેશે. ને અહીંયા આપણો બ્લોગ હવે સમાપ્ત કરીએ છીએ. જય રામાધણી, જય બાબા.